તો ઉત્તર ગુજરાતના પવિત્ર ધામ એવા અંબાજી જતા દાંતા નજીક આવેલા ત્રિશુલિયા ઘાટ પર આજે ફરી એકવાર ગમખ્વાર અકસ્માત થતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અંબાજી જવાના રસ્તે આવેલ મા અંબાના પવિત્ર ધામ એવા ત્રિશુલિયા ઘાટ પર, કે જ્યાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બનતી રહે છે, ત્યાં આજે રોજ સવારે ફરીથી એક અકસ્માતની ઘટના બની અને જેમાં બે ટ્રક અને બે પોલીસ વાનનો અકસ્માત થયો હતો. આ ઘટનાના વળાંકમાં લોખંડના સળિયા ભરેલી ટ્રક પલટી ખાઈ ગઈ હતી, જેના લીધે અકસ્માત સર્જાયો હતો અને પોલીસની બે જીપ પણ અકસ્માતમાં અડફેટે આવતા નુકસાન થયું હતું. આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ થવાની જાણ થતાં જ ઘટના સ્થળે 108 તાત્કાલિક રીતે પહોંચી હતી અને ઘાયલોને નજીકમાં આવેલી દાંતા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં પણ આવ્યા હતા. તો આ ગંભીર અકસ્માતની જાણ થતાં જ અંબાજી ફાયર બ્રિગેડ અને દાંતા પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી ગઈ હતી. અકસ્માત સ્થળે દોડી આવેલા લોકોમાં એવી ચર્ચા પણ થઈ રહી હતી કે દાંતાથી અંબાજી તરફ જવાના રોડ પર આવેલા આ ત્રિશુલિયા ઘાટે વારંવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે. પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, વિસનગર.